I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
ભિલોડા તાલુકાના રીંટોડામાં ગ્રામ પંચાયતની ચૂંટણીનો મતદાનનો શતાબ્દી મહોત્સવ આજે યોજાયેલી ગુજરાતની પંચાયતોની ચૂંટણીમાં અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાના રીંટોડા ગ્રામ પંચાયતની ચૂંટણીમાં રીંટોડા ગામના સૌથી વયોવૃદ્ધ અને સો કરતાં વધારે વર્ષના અને એકલવાયુ જીવન જીવતા ડાહીબેન મોતીરામ જોશીએ જાતે ચાલી અને મતદાન મથકે આવી અને મતદાન કર્યું હતું. ડાહીબેનની સંભાળ રાખતા કાંતિભાઈ ઉપાધ્યાય તથા વડીલ વસંતભાઈ ત્રિવેદી અને પારુલબેન ઉપાધ્યાયની સહાયથી ડાહીબેને પોતાનો પવિત્ર મત મતદાન મથકે જઈ અને આપી અને યુવા પેઢીને મતદાન કરવાનો સંદેશ આપ્યો હતો. તેમની દેખરેખ રાખતા કાંતિભાઈ ઉપાધ્યાયે જણાવ્યું હતું કે ચૂંટણી માટે તેમના ઘરે ઉમેદવારો આવ્યા અને મતની કાપલી આપી ત્યારથી મત આપવા માટે તેઓ તત્પર હતા. આજે સવારે મતદાન માટેની વાત કરતા મત આપવા તેઓ તૈયાર થઈ ગયા હતા. Bureau chief Kaushik Soni, I seven news Gujarati, Aravalli.
કરો સ્ટાર્ટ. આજે આજે સો વર્ષથી પણ મોટી ઉંમરના અમારા વડીલ અને અમારા ગામના સૌથી વયોવૃદ્ધ અને સશક્ત ડાહીબેન મોતીરામ જોશીએ આજે સ્વયં મતદાન કેન્દ્ર ઉપર આવીને પોતાના મતનો સદુપયોગ કર્યો હતો અને યુવાનો અને આવનારી પેઢીને મતદાન કરવા માટેનો સૌથી મોટો સંદેશ ડાહીબેન જોશીએ આપ્યો છે. એટલે આ એમનો મત, કિંમતી મત, આજે એમણે મતનો ઉપયોગ કર્યો છે અને રીંટોડાના સૌથી વયોવૃદ્ધ વ્યક્તિ છે. શાયદ આજની આ ચૂંટણીની અંદર સૌથી મોટી ઉંમરના મતદાતા પણ હશે. આજની ગુજરાતની ચૂંટણીમાં સો કરતાં વધારે વર્ષની ઉંમર ધરાવે છે અને એમણે પોતે અહીંયાથી મતદાન કેન્દ્ર સુધી જઈને મત આપેલો છે.